નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ અગિયાર અને બાર કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના આપણે અગાઉ મોટાભાગના વીડિયો આપણે મૂકેલા છે કે જેમાં દરેકે દરેક ચેપ્ટરની થોડીક પ્રથમ પરીક્ષા સુધીનું આપણે કામ કરેલું છે. એમાં એમાં અલગ અલગ ચેપ્ટર, એમાં મહત્વના અથવા ટિપિકલ જે મુદ્દાઓ છે એની ચર્ચા કરી છે. ત્યારબાદ ધોરણ બારના સંદર્ભમાં આપણે એસપીસીસી વિષયના પણ કેટલાક પ્રશ્નોની સમજ મેળવી છે. તો અને ત્રણ ગુણના પ્રશ્નો એસપીસીસીના લાસ્ટ વિડીયોમાં આપણે બીજી પરીક્ષા અને બોર્ડ એક્ઝામ માટે મૂકેલા છે. તો આજે પણ ત્રણ ગુણના પ્રશ્નોને આપણે મૂકી દીધેલા છે. ચાર ગુણના પ્રશ્નો માટે એસપીસીસી વિષય માટે સેકન્ડ એક્ઝામ અને બોર્ડ એક્ઝામ બંને માટે આપણે આજે વીડિયો જોવાના છીએ. પ્રશ્નોની જે યાદી છે એ તમારે, હું બોલતો જઉં છું એક એક પ્રશ્ન, એ તમારે નોટબુકમાં લખી લેવાની છે. ઓકે, અને ક્યાંક તમને પ્રશ્ન છે કે કદાચ કોઈ પ્રશ્નના જવાબ માટે તમને ખ્યાલ નથી આવતો અથવા ક્યાંથી તૈયારી કરવી, શું લખવું અંદર એવું ખબર નથી પડતી, તો હું મારા આ વિડીયોની અંદર એન્ડમાં હું મારો એક વોટ્સઅપ નંબર તમને સેન્ડ કરીશ કાં તો બોલું છું કે જે લખી લેજો અને તમે તમારા પ્રશ્નને પૂછી શકો છો. ઓકે, શરૂઆત કરીએ આપણે એક સારા સુવિચારથી. આજનો દરેક સંઘર્ષ એ આવતીકાલની સિદ્ધિનું એક કારણ બનતું હોય છે. ઓકે, તો શરૂઆત કરીએ આપણે ચાર ગુણના પ્રશ્નો માટે. જે પાર્ટ જે છે એ પાર્ટ વન છે સીસી, એટલે ચોપડીમાં કહું તો પહેલા ભાગની અંદર જે ભાગ આવે છે તે, એમાં ચેપ્ટર નંબર પાંચ, પહેલો પ્રશ્ન E C S, E C S લખવાવાળા માટે ફરીથી બોલું છું, E C S, sorry દીકરાઓ, E C S electronic clearing service, એના વિશે નોંધ લખો. ઈમેલ લખતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. તમારી શાળાના વિદ્યાર્થીઓ માટે આચાર્ય સાહેબને સો લેપટોપની જરૂર છે, તો લેપટોપનું વેચાણ કરતી કોઈ જાણીતી, કોઈ ફેમસ અથવા કોઈ ક્વોલિટીના અથવા સર્વિસના સંદર્ભમાં કોઈ સારી સર્વિસ આપતી હોય એવી કંપનીને શાળાના આચાર્ય વતી તમારે ઈમેલ લખવાનો છે. અહીંયા એક જરા મેં નોંધ નાખી છે કે લેપટોપની જગ્યાએ કોઈ બીજી વસ્તુ પણ હોઈ શકે, જેમ કે કમ્પ્યુટર ખરીદવાનું છે અથવા લેબના સંદર્ભમાં કોઈ સાધનો ખરીદવાના છે, એક્સેટ્રા હોઈ શકે. મશીન, ટેબલ, ખુરશી વગેરે પ્રકારનું પણ જે જરૂરિયાત છે, બેન્ચીસ પણ હોઈ શકે. આ રીતનું કોઈ સ્માર્ટ બોર્ડના સંદર્ભમાં બી તમારે એવી રીતે ઈમેલ લખવાનો હોઈ શકે છે. ઓકે, નંબર ચાર, જયશ્રી ફર્નિચર શોરૂમ મહેસાણા વતી માધવ ફર્નિચર મેન્યુફેક્ચરિંગ સુરત ને એકસો પચીસ નંગ ટેબલ અને બસો પચાસ નંગ ખુરશીઓ ખરીદવા માટેનો ઓર્ડર આપતો ઈમેલ લખવાનો છે. અહીંયા પણ ઈમેલ હતો, પણ સ્કૂલના પ્રિન્સિપાલ તરફથી તમે અહીંયા લખી રહ્યા હતા. અહીંયા તમે ટ્રેડર તરીકે, એટલે કે જયશ્રી ફર્નિચર શોરૂમ મહેસાણામાં ચલાવી રહ્યા છો અને તમને સુરતના માધવ ફર્નિચર મેન્યુફેક્ચરિંગ પાસેથી તમારે એકસો પચીસ નંગ ટેબલ અને બસો પચાસ નંગ ખુરશીઓ ખરીદવા માટેનો ઓર્ડર આપતો ઈમેલ લખવાનો છે. અહીંયા પણ મેં નોંધ ધ્યાનમાં દોરી છે, ખરીદનાર બદલાઈ શકે, મેન્યુફેક્ચરર બદલાઈ શકે, વસ્તુઓ કે તેનું પ્રમાણ પણ બદલાઈ શકે અને પ્રશ્ન તમને અલગ રીતે પૂછી શકે. મેઇન થીમ છે તમારે ઈમેલનો જે ફોર્મેટ છે એ તમને પ્રોપર ક્લિયર ખબર હોવી જોઈએ. ઓકે, પાર્ટ વન ની અંદર જ ચેપ્ટર નંબર છ, એમાં કેટલાક પ્રશ્નો મેં થોડા મારી રીતે રેન્ડમલી કાઢ્યા છે, જે તમારે બીજી પરીક્ષા અને બોર્ડ એક્ઝામના સંદર્ભમાં અથવા રેફરન્સ એબીસી વિભાગ, સોરી એ અને બી વિભાગ, હેતુલક્ષી અને બી વિભાગ સુધી તમને ચોક્કસ કદાચ મદદ કરી શકું. હંડ્રેડ પર્સન્ટ તો નથી કહેતો, પણ તેમ છતાંય તમારા આ પ્રશ્નોનું લિસ્ટ તમે બનાવી રાખશો અને એની તૈયારી અને સાથે જો કદાચ થોડું તમારા કોઈ પેપર તમારી પાસે હોય, બોર્ડના પેપરો હોય, તો એને પણ સોલ્વ કરી રહ્યા છો, તો આ પ્રશ્નોની યાદી સો ટકા તમને ઉપયોગી થઈ પડશે. તો જોઈએ S P C C sorry part one C C ની અંદર ચેપ્ટર નંબર છ, પહેલો પ્રશ્ન, સ્વયં શિક્ષક દિનની ઉજવણી થઈ છે તમારા સ્કૂલની અંદર, એના આયોજન અંગે, સ્વયં શિક્ષક દિનની ઉજવણીના આયોજન અંગે સમિતિ અહેવાલ રજૂ કરો. અહેવાલ લખવાનો છે અહીંયા. એ જ રીતે યોગ દિવસની ઉજવણી અંગે સમિતિ અહેવાલ તૈયાર કરો, તો અહીંયા યોગ દિવસ છે. ત્રીજો એક પ્રશ્ન છે અહીંયા, જરા ડિજિટમાં ભૂલ થઈ છે. સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધા બાદ તે અંગેની રજૂઆત કરતો વ્યક્તિગત અહેવાલ. પેલા સમિતિ અહેવાલ હતો દીકરાઓ, આ પણ સમિતિ અહેવાલ હતો, અહીંયા વ્યક્તિગત અહેવાલ છે. જે પણ એના ફોર્મેટ છે એ પ્રમાણે જવાબ એને જરા જુઓ. આગળનો પ્રશ્ન, બેંકની મુલાકાત બાદ તે અંગેની રજૂઆત કરતો વ્યક્તિગત અહેવાલ, આ પણ વ્યક્તિગત અહેવાલ છે.
રિપીટ કરી લઉં છું ફરીથી, કદાચ લખવામાં એ પડતું હોય તો, કાં તો મારા વિડીયોને સ્ટોપ કરીને લખી લેજો આપ. સ્વયં શિક્ષક દિનની ઉજવણીના આયોજન અંગે સમિતિ અહેવાલ લખો. યોગ દિવસની ઉજવણી અંગે સમિતિ અહેવાલ લખો. સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધા બાદ તે અંગેની રજૂઆત કરતો વ્યક્તિગત અહેવાલ લખો. બેંકની મુલાકાત બાદ તે અંગેની રજૂઆત કરતો વ્યક્તિગત અહેવાલ લખો. પ્રેઝન્ટેશનના હેતુઓ જણાવો. લેખિત રજૂઆત કે પ્રેઝન્ટેશન જ્યારે તમે કરો છો તે વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. પ્રેઝન્ટેશનના હેતુઓ, લેખિત રજૂઆત અને પ્રેઝન્ટેશન કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન રજૂ કરવા માટે શું ચોકસાઈ રાખશો? જરૂરી ચોકસાઈઓ જણાવો. અને સાત, સમિતિ અહેવાલ તૈયાર કરવા માટે ની જરૂરી ચોકસાઈઓ જણાવો. એ જરા એ પ્રશ્નો એ રીતે આપણે લીધા છે. એ આઠ પ્રશ્નો છે અને પાઠ નંબર પાંચના આપણે ચાર પ્રશ્નો અહીંયા રાખ્યા છે, પણ ઉલટ સુલટ કરીને તમને પૂછી શકે છે. છતાં પણ પાંચમા પાઠને કદાચ વધારે પ્રાયોરિટી આપી દેજો મારી દ્રષ્ટિએ. વારંવાર એ રીતે તમારા પ્રશ્નો બોર્ડ એક્ઝામમાં એ રીતે જ પૂછાતા હોય છે, તો કદાચ તમને એના સ્વાધ્યાયમાં કદાચ કંઈક રહી જાય છે અથવા નાના નાના જે ટોપિક્સ છે ઈ કોમર્સ કે ટાઈપના, ઈ લર્નિંગ કે પ્રકારના, તો એવા બે મિક્સઅપ કરીને તમને ચાર માર્ક્સમાં પૂછી શકે છે. ઓકે, લખવાની પદ્ધતિ ડેશ મેથડ રાખજો કે જેથી તમારું લખાણ જોનારને તરત ઇમ્પ્રેસ કરશે. જરૂરી જે પણ એને સેન્ટેન્સ જે જોઈએ છે એ પ્રોપર એને મળી રહે. ઓકે, તો એ સીસીના હતા પ્રશ્નો બે પાઠના, પાઠ નંબર પાંચ અને છ. હવે જોઈએ છીએ આપણે પાઠ નંબર ટુ એસપી ના ચાર માર્કના પ્રશ્નો, જેમાં ચેપ્ટર નંબર વન, શેર અરજી અંગેની વિધિ સમજાવો. શેર અરજી અંગેની વિધિ સમજાવો. પાર્ટ વન વિભાગ સોરી વિભાગ બે એસપી ચાર ગુણના પ્રશ્નો. પાઠ નંબર એક, શેર અરજી અંગેની વિધિ સમજાવો. શેર હપ્તા મંગાવવાની વિધિને સમજાવો. શેર જપ્તીની વિધિ સમજાવો. શેર વહેંચણી અંગેની વિધિ સમજાવો અને કયા સંજોગોમાં શેરની વહેંચણી અનિયમિત ગણાય. રિપીટ કરી લઉં છું બેટા પાંચે પાંચ પ્રશ્નોને. શેર અરજી અંગેની વિધિ સમજાવો, શેર હપ્તા મંગાવવાની વિધિ સમજાવો, શેર જપ્તીની વિધિ સમજાવો, શેર વહેંચણી અંગેની વિધિ સમજાવો અને કયા સંજોગોમાં શેરની વહેંચણી અનિયમિત ગણાય. ચેપ્ટર નંબર બે, પાર્ટ ટુ માં એસપી માં સંપૂર્ણ શેરની ફેરબદલીની વિધિને સમજાવો. તફાવત આપો શેર ફેરબદલી અને કાયદાકીય હસ્તાંતરણ. શેર ફેરબદલી અંગે સેક્રેટરીની ફરજો લખો. રિપીટ કરું છું ચેપ્ટર નંબર બે ના ત્રણે ત્રણ પ્રશ્નો. પહેલું, સંપૂર્ણ શેરની ફેરબદલી અંગેની વિધિ સમજાવો. તફાવત આપો શેર ફેરબદલી અને કાયદાકીય હસ્તાંતરણ. ત્રણ, શેર ફેરબદલી અંગે સેક્રેટરીની ફરજો. કદાચ અહીંયા પ્રશ્નોની સંખ્યા ઓછી છે, બીજા પાર્ટના કદાચ તમને જરૂરી લાગતા પ્રશ્નો એડ કરીને તમે મહેનત વધી વધુ કરી શકો છો. ચેપ્ટર નંબર ચાર, કંપનીનું સભ્યપદ કોણ મેળવી શકે અને સભ્યપદનો અંત કેવી રીતે આવે તેના સંજોગો જણાવો. કંપનીનું સભ્યપદ કોણ મેળવી શકે અને સભ્યપદના અંતના સંજોગો. આ પાઠની અંદર પણ કદાચ બે ત્રણ પ્રશ્નો ઉમેરવા જેવા લાગે છે તો એ તમને ઉમેરી શકો છો, અથવા બોર્ડ એક્ઝામના પેપર અથવા અગાઉના કોઈ બીજી પરીક્ષાના પેપરો કે જે હંડ્રેડ પર્સન્ટ સિલેબસને ધ્યાનમાં રાખીને પેપર બીજી પરીક્ષાનું નીકળતું હોય છે, તો એવા પ્રશ્નોને તમે અહીંયા એડ જરૂર કરજો બેટા. એસપીસીસીનો ભાગ મતલબ કે પાર્ટ ટુ વિભાગ બે સેક્રેટરીયલ પ્રેક્ટિસના સંદર્ભમાં ચાર ગુણના પ્રશ્નોમાં વેઇટેજ આને વધારે અપાતો હોય છે, પાર્ટ ટુ ને વધારે અપાતો હોય છે એટલા માટે. ઓકે, આગળ જોઈએ પાઠ નંબર પાંચ, એ છે પાર્ટ ટુ એસપી ચાર માર્ક્સના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સંચાલકોની નિમણૂક સંબંધી જોગવાઈ જણાવો. નિમણૂક કરતી વખતે જે જોગવાઈઓ છે તે કંપની ધારાની. નંબર બે, સંચાલકોની લાયકાત અને ગેરલા ગેરલાયકાતો લખો. ત્રણ, સંચાલકોની નિવૃત્તિ અંગેને સંજોગો જણાવો. ચાર, મેનેજિંગ ડિરેક્ટરની લાયકાત અને ગેરલાયકાતો જણાવો. તફાવત આપો મેનેજિંગ ડિરેક્ટર અને ડિરેક્ટર. રિપીટ કરી લો પાંચમા પાઠના પ્રશ્નો. સંચાલકોની નિમણૂક સંબંધી જોગવાઈ જણાવો. સંચાલકોની લાયકાત અને ગેરલાયકાતો લખો. સંચાલકોની નિવૃત્તિ કયા સંજોગોમાં થાય છે? મેનેજિંગ ડિરેક્ટરની લાયકાતો અને ગેરલાયકાતો જણાવો. તફાવત આપો મેનેજિંગ ડિરેક્ટર અને ડિરેક્ટર. પાઠ નંબર છ, ટૂંક નોંધ લખો પ્રતિતાધિકાર, જેને આપણે પ્રોક્સી કહીએ છીએ તે પ્રતિતાધિકાર. ટૂંક નોંધ, તફાવત આપો પ્રસ્તાવના સોરી પ્રસ્તાવ અને ઠરાવ. સામાન્ય ઠરાવ એટલે શું, તેના હેતુઓ જણાવો. સભાપતિની સત્તા અને ફરજો સમજાવો. કંપનીની સભા એટલે શું? કંપનીની સભાના પ્રકારોને ટૂંકમાં સમજાવો. જરૂરી આ પાઠના પ્રશ્નોના તમને એસપી જે પાર્ટ ટુ ભાગ છે એ હજુ ફરીથી રિપીટ કરું છું, ચાર ગુણના પ્રશ્નોના સંદર્ભમાં સાત પાર્ટ છે, તો સાત પાર્ટમાં કદાચ કોઈ તમારે શક્ય એટલા તમારે ટાળવા જોઈએ કે જેથી તમારે બહુ ઓછા તૈયારીમાં તમે એસપીના જો પાર્ટ ટુના જો વધારે ચેપ્ટર તમે ક્લિયર કરી રાખો છો સાત ચેપ્ટરમાંથી, તો તમને બહુ ઓછી તકલીફ પડશે. અને ત્રણ ગુણના પ્રશ્નોના પણ વીડિયો મેં આગળના આના પહેલાના વીડિયો મેં માં લખાયેલા છે પ્રશ્નોની યાદી, તો ભૂલાય નહીં, લખી લેજો શાંતિથી. જરૂર લાગે છે તો વિડીયોને સ્ટોપ કરી લો અને એક પછી એક પ્રશ્ન લખતા જાઓ. પણ એસપી પર ભારણ ચાર માર્ક્સના સંદર્ભમાં થોડું વધારે આપી દેજો. દરેક ચેપ્ટરની તૈયારી વ્યવસ્થિત કરજો, જેથી તમારા બીજી પરીક્ષા અને બોર્ડ એક્ઝામની અંદર તમને સારામાં સારા માર્ક્સ મેળવી શકો. અને તમારા આજુબાજુ કોઈ તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા સ્કૂલની અંદર, તમારા ટ્યુશનની અંદર, તમારા જે પણ કયા મિત્રો છે કે જે કદાચ આપણે એસપીના સંદર્ભમાં એમને કદાચ કોઈ પ્રોપર ગાઈડલાઈન નથી મળતી અથવા તો એમને ટ્યુશનની નથી સગવડ એ શહેરમાં કે ગામમાં, તો એવા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને પહોંચતો કરો એ શુભેચ્છા સાથે, એ અપેક્ષા સાથે અહીંયા વીડિયો રાખું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.